દાંતા રેફરલ હોસ્પિટલમાં બર્થડે પાર્ટી મનાવી, દર્દીઓ ભગવાન ભરોસે. બનાસકાંઠાના દાંતા રેફરલ હોસ્પિટલથી એક મોટી બેદરકારી સામે આવી છે. હોસ્પિટલ સ્ટાફ બર્થડે મનાવવામાં પડ્યો છે અને દર્દીઓને ભગવાન ભરોસે મૂકીને રાહ જોવડાવવામાં આવી રહી છે. હોસ્પિટલમાં બર્થડે પાર્ટી ચાલુ હોવાથી દર્દીઓને બહાર ઉભા રહેવાનો વારો આવ્યો હતો અને રાહ જોવી પડી હતી. છેલ્લા કેટલાય સમયથી હોસ્પિટલ વિવાદોમાં ચાલી રહી છે, ત્યારે ફરી એક વિવાદ સામે આવવા પામ્યો છે. અહેવાલ મોહન જોશી, દાંતા, બનાસકાંઠા.
તમારું નામ શું?
મારું નામ દિનેશ.
કયો આગળ આવ્યા તમે હાલ?
આ સિવિલમાં.
દાતા સિવિલમાં?
હા, દાતા સિવિલમાં.
શું થયું?
હજી સુધી હજી સુધી કોઈ છોકરાને હાથ નહીં લેતા, બર્થડે બનાવે છે.
એટલે કોણ બર્થડે મનાવે?
એ સાહેબ છે કે કોણ છે? હજી સુધી કોઈને ડરવા નહીં દેતા અંદર.
કેટલા કલાકથી બર્થડે થાય?
અમારે દોઢ બે કલાક થઈ ગયા.
તમારું શું નામ છે?
અંગારી બાબુભાઈ બરાબર.
હજી સુધી બર્થડે બનાવે છે.
શું પ્રોબ્લેમ થયો?
એ મારી છોકરી બીમાર હતા, તાવ આવ્યો એટલે સરકારી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં દવાખાને લાયા, એટલે અડધો કલાક ઉપર થઈ ગયો. આ લોકો જોતા નહીં, બર્થડે મનાવે છે.
હજી કોઈ હજી તો કે અમે બર્થડે બનાવે છે. અત્યારે બધા અહીંયા દાબે છે.
શું શું કરતા હતા એ લોકો?
હજી બર્થડે બનાવે છે.
એ ખબર નહીં, પણ શી બર્થડે બનાવે કે શું કરે, અડધો કલાક થઈ ગયો.